હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો ફરી અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો કેમ છો મારા કલેજાઓ? જય જોહાર, જય આદિવાસી. તો ચેનલ ઉપર આપ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Jai Shri Ram Official ઉપર. તો દોસ્તો, મારું નામ છે સંજય પરમાર, ગામ ખલતા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. તો કેમ છો મારા આદિવાસી પરિવાર લોકો? મજામાં હશે? હું પણ બિલકુલ મજામાં છે દોસ્તો. જોઈ શકો છો તમે, સરસ મજાનો ખલતાનો જંગલ છે અને જંગલમાં સુખેલા લાકડા લેવા આવ્યો છે, જોઈ શકો છો તમે. તો સરસ મજાનું ચોમાસાનું વાતાવરણ છે, જોઈ શકો છો તમે. સરસ મજાની આનંદ આવે છે જંગલમાં, જોઈ શકો છો તમે. એવું કે વાતાવરણ સરસ મજાનું છે દોસ્તો. અને ચોમાસામાં અટાણે તડકો પણ છે, ચોમાસું પણ છે, બધું ભેગું જ છે. શું કરવાનું? તમે કાંઈક કહો, કોમેન્ટ કરજો સારી, અને લાઈક કરજો અમારી આ વિડીયાને, અને મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમે પણ આવા ખલતાના જંગલના વિડીયા જોતા રહ્યો. જોઈ શકો છો તમે, ચાલતા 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 નીકળી ગયા છે આપણે. સરસ મજાના ફૂલડા પણ છે, જોઈ શકો છો તમે. અહીંયા પહેલી વાર આપણે અહીંયા ખડનો ભારો લઈને આવતા હતા. આમ બેગલું રાખ્યું હતું દોસ્તો, જોઈ શકો છો, અહીંયા ખડનો ભારો લઈને આવતા હતા. હવે નથી જતા, કારણ કે હજી વાર છે, નાનું નાનું ખડ છે એટલા માટે. પછી ખડ થઈ જાય એટલે આપણે બહાટી જવા દેવાનું, ખડ કાપવા જવાનું છે. જોઈ શકો છો, અહીંયા સરસ મજાના એવા સુકેલા લાકડા પડ્યા છે. તો આપણે હવે આ સુકેલા લાકડાને કાપીશું અને ફરી લઈ જશું. જોઈ શકો છો, લીલું ઝાડ નહીં કપાય, કારણ કે લીલું ઝાડ કાપવાથી થોડું ઘણું લાગે, એટલે આપણે કારણ કે સુકેલા લાકડા જ લઈ જવાના. સુકેલા લાકડા કા બાળવાના મજા આવે યાર. તો જય જોહાર બધાને. તો મારા આદિવાસી લોકો જોતા હોય તો જરૂરથી મને સપોર્ટ કરજો યાર. 500 સબસ્ક્રાઈબ કરાવી દીજો ને પ્લીઝ, 500 સબસ્ક્રાઈબ કરાવી દો એટલે સારું રહે. અને તમે પણ સારા આવા વિડીયો જોતા રહ્યો. આપણે 500 સબસ્ક્રાઈબ ક્યારે થશે એ તો રામ જાણે યાર. 450 તો સબસ્ક્રાઈબર થયા છે, પણ હજી 500 સબસ્ક્રાઈબ તો થોડાક દિવસમાં થઈ જાય, સારું છે. બધાને મેં રિક્વેસ્ટ કરી હતી, પણ ગદનું કોઈએ સબસ્ક્રાઈબ નથી કરી, એટલે કારણ કે તમે આટલો સપોર્ટ કરજો અને આટલો તમે 450 સબસ્ક્રાઈબનો તો સપોર્ટ કર્યો છે દોસ્તો, પણ એમનો આમ આગળ સપોર્ટ કરતા રહેજો, તેથી કરીને અમે તમને આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ. અને પછી આપણે ફરી પાછા ઢોલના આવશે, હોરી આવશે, એટલે ઓર મજા આવશે દોસ્તો, બહુ મજા આવશે. એટલે કારણ કે ઢોલના તો એમાં પણ આપણું ટ્રેન્ડિંગમાં ચાલી ગયું. ઢોલના સરસ મજાના વિડીયા બનાવી દીધા એટલે આપણું ચાલ્યું, નકર ના ચાલે એવું. આ ચેનલનું તો મનમાંય નહોતું યાર. એક મેં સ્ટેટસ વિડીયાની બનાવી હતી, બાબા રામદેવ ચેનલ સંજય પરમાર, એ પણ સરસ મજાની છે. એમાં કેટલી 2344 સબસ્ક્રાઈબ છે. મેન ચેનલ તો આપણી આ જ છે દોસ્તો, જોઈ શકો છો તમે. આમાં આપણે લીમખેડાના વિડીયોમાં આનંદ આવી ગઈ. એટલે આજે મુલાકાત કરું કે 2-3 દીથી આપણે બ્લોગ નથી આવ્યા, એમાં શોર્ટ છે, શોર્ટ વિડીયો મૂક્યા છે. એટલે કારણ કે આપણે બ્લોગ પછી ટાઈમ નહીં મળે એટલે દોસ્તો બ્લોગિંગ નથી કરતો. એટલે આજે કે મારા દોસ્તોને જંગલ બતાવી દઉં અને હું કામ કરી લઉં, થોડાક લાકડા લઈ જાઉં અને થોડુંક મારા દોસ્તો સાથે મારો વિડીયો શેર કરું, એવું મેં આશા ધરી છે. જોઈ શકો છો તમે, સરસ મજાના ફૂલડા છે. જુઓ તમે કેવા મારા વાલા મોકલાવું એકવાર, સરસ મજાના છે. જો આનું આ શેનું ફૂલ છે દોસ્તો, કોમેન્ટ કરજો તમે. જેને આનું નામ ખબર હોય કોમેન્ટ કરજો. મારા આદિવાસીને જ ખબર હશે. જોઈ શકો છો, આ મારા આદિવાસી પરિવારને જ ખબર હશે અને હરેક કોઈને ખબર હશે, પણ મારા આદિવાસી સમાજને તો ફૂલ ખબર હશે આનું શેનું ફૂલ છે. તો કોમેન્ટ કરજો મારા આદિવાસી પરિવાર. જોઈ શકો છો. ચલો, મારું દાંતેડું નીચે પડી ગયું હતું. ચલો તો ફરી એન્ડ સુધી બન્યા રહેજો. ચલો હવે હું આમ જાઉં. આ છે સરસ મજાનો ધાવડાનું ઝાડ છે, સરસ મજાનો એવો. તો જો મારા આદિવાસી પરિવાર, સરસ મજાનો એવો ખલતાનો નજારો, ખલતાનો નજારો નહીં, ખલતાના જંગલનો નજારો છે આ. આઈ એમ સોરી બધાને, પાછા મને ખરાબ કોમેન્ટ ના કરતા. જો તમે તો હેલો યુટ્યુબ ફેમિલી, તો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જોહાર, જય આદિવાસી અને જય શ્રી રામ.